એક તરફ ખાતરની તંગીના કારણે ખેડૂતો રોષે ભરાયેલા છે અને બીજી તરફ હવે ખાતરમાં ચાલતી ગોલમાલને લઈ સરકાર એક્શનમાં આવી છે. રાજ્યના 18 જિલ્લાના ખાતરના વેચાણ કેન્દ્રો પર તપાસ. 3 દિવસમાં 500 કેન્દ્રો પર અધિકારીઓની ટીમે તપાસ કરી. 2 વિક્રેતાઓના પરવાના રદ અને 5ના લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. મહેતા મોટર્સ નામના કેન્દ્રનો પરવાનો રદ કરવામાં આવ્યો. કલાણા ખેત ઉત્પાદક સહકારી મંડળીનો પરવાનો પણ રદ થયો છે. હળવદની ભવાની ફાઉન્ડેશન, સાયલાની ધરતી સેવા મંડળ અને ગોંડલની ઘનશ્યામ ફર્ટિલાઇઝરનું લાયસન્સ સસ્પેન્ડ કરાયું. ધોરાજીની જીએટીએલ અને પંચનાથ ફર્ટિલાઇઝરના લાયસન્સ રદ કરાયા. ખાતરનું વેચાણ કરતા 86 વિક્રેતાઓના ત્યાં કારણદર્શક નોટિસ મોકલવામાં આવી છે. ઇન્ડસ્ટ્રીયલ યુરિયાનું વેચાણ કરતા 10 કેન્દ્રો પર તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા. 54 ટીમ રાજ્યના 18 જિલ્લાઓના વિવિધ કેન્દ્રો પર તપાસ કરી રહી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મલ્હાર વોરા ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, એક તરફ ખેડૂતો યુરિયાની અછતના કારણે લાઈનોમાં ઊભા રહે છે, પોતાનો રોષ સતત વ્યક્ત કરી રહ્યા છે અને બીજી તરફ હવે જે ગોલમાલ ચાલી રહી છે એને લઈને સરકાર પણ એક્શનમાં છે. શું વધુ જાણકારી?
ચોક્કસથી નજર કરીએ તો રાજ્યમાં ખાતરની અછત જે જોવા મળી રહી છે, ખેડૂતો રોજ બરોજ જે છે તે ખાતરને લઈને બૂમ પાડી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો લાંબી કતાર જોવા મળી રહી છે અને ખેડૂતોને તેમ છતાંય પણ જે છે તે ખાતર મળતું નથી. જો કે ક્યાંક એવી પણ ફરિયાદ રાજ્ય સરકાર સમક્ષ આવી હતી કે કેટલાક ખાતરના જે વિક્રેતાઓ છે તે ગોલમાલી કરતા હોવાની તે પ્રકારની ફરિયાદ જે છે તે રાજ્ય સરકાર સમક્ષ આવી હતી અને રાજ્ય સરકારે આ ફરિયાદના આધારે જે છે તપાસ કમિટીની રચના કરી હતી, જેમાં 54 ટીમોની જે છે તે કમિટી તૈયાર કરાઈ, એટલે 54 અધિકારીઓની જે છે તે રાજ્યના 18 જિલ્લાઓની અંદર જે કેન્દ્રો જે ચાલી રહ્યા છે ખાતરના તેના પર તપાસ કરવાના આદેશ આપ્યા હતા અને તપાસ દરમિયાન જે છે તે 2 વિક્રેતાઓના પરવાના રદ અને 5ના લાયસન્સ સસ્પેન્ડ જે છે તે કરવાનો વારો આવ્યો છે. જેની અંદર મોટર્સ મહેતા નામનો જે કેન્દ્ર જે છે તેનો પરવાનો રદ કર્યો છે. જોકે મહેતા મોટર્સ નામના કેન્દ્ર ઉપર જે છે તે 500 બેગ ખૂટી હતી અને રજીસ્ટર તેઓએ રાખ્યું નહોતું. આ ઉપરાંત બિલ વગર જે છે તે ખાતરનું વેચાણ કરતા હોવાનું સામે આવતા તેનો પરવાનો જે છે તે રદ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કલ્યાણ ખેત ઉત્પાદન સહકાર મંડળનો પણ પરવાનો જે છે તે રદ કરવામાં આવ્યો છે. ત્યાં આગળ પણ 982 બેગો ખૂટી હોવાનું જે છે તે તપાસ દરમિયાન સામે આવ્યું હતું. આ ઉપરાંત હળવદની પણ ભવાની ફાઉન્ડેશન, સાયલાની ધરતી સેવા મંડળ અને ગોંડલની ઘનશ્યામ ફર્ટિલાઇઝરનું પણ લાયસન્સ જે છે તે સસ્પેન્ડ જે છે તે કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 દિવસની અંદર 500 જેટલા કેન્દ્રો ઉપર જે છે તે 54 અધિકારીઓ દ્વારા જે છે તે તપાસ કરાઈ હતી. તપાસ દરમિયાન કેટલાક વિક્રેતાઓ જે છે તે ગરબડી કરી હોવાનું સામે આવતા તાત્કાલિક ધોરણે તેમના લાયસન્સ અને પરવાના જે છે તે રદ કરી દેવામાં આવે છે. જોકે કૃષિ વિભાગ જે છે તે હજુ પણ રાજ્યના જે વિવિધ જિલ્લાઓમાં ખાતરનું વિતરણ થઈ રહ્યું છે ત્યાં વિક્રેતાઓ ત્યાં જઈને પણ જેઓ તે સરપ્રાઇઝ વિઝિટ કરશે ને ત્યાં પણ કોઈ પણ પ્રકારની ગરબડી દેખાશે તો ત્યાં આગળ પણ તેઓના લાયસન્સ અને પરવાના રદ કરી પરવાના પણ જે છે તે રદ કરી શકે છે.
કુલ મલ્હાર, આભાર આપનો જાણકારી આપવા માટે.